મોરિયાથી નારણભાઈ સોનાની કંઠી પહેરાવે છે શૈલેષભાઈ ભુવાજીને.
પણ આમે જોકે બે વર્ષથી આવું છું ને, એટલે બદરખાનું તો ગમે.
લકી કટ કરી કરીને ઉતારું.
લાંબુ ઉતારો, લાંબુ ઉતારા.
આખલો જોજે, આખલો આખલો લકી આ સાઈડ આવતો. બાપા કેવો છે?
બ બલવાન દ દરબાર દરબાર દ ર રાજપૂત ખા ખાનદાન.
આપણે માં સ્કૂલે શું માં સ્કૂલે.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો આખા ગામમાં આ રીતના લાઇટોથી ડેકોરેશન કરવામાં આવ્યું છે અને ત્રણ દિવસ માતાજીનો પ્રોગ્રામ છે. તો માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા એવું છે, તો ત્રણ દિવસ ગામમાં એકદમ સરસ મજા આવે તેવો બધો પ્રોગ્રામ રાખેલો છે અને આખું ગામ જાણે દિવાળી હોય એવું લાગી રહ્યું છે અને સરસ મજાનો પ્રોગ્રામ પણ રાખવામાં આવેલો છે. તો માતાજીની શોભાયાત્રા છે, રમેલ છે, એવું બધો પ્રોગ્રામ છે અને ત્રણ દિવસ આખા ગામને ઘરે જમવાનું નથી બનાવવાનું, સવારે સાંજનું જમવાનું પણ ત્યાં રાખેલું છે આજુબાજુના ગામમાં અને બહેનો દીકરીઓને બધાને તેડાવ્યા છે. તો ચલો, હું તમને મંદિરનું પણ શૂટિંગ આગળ બતાવીશ.
એ તો ખબર પડી જ જાય. હા જી બાપ જબર કહેવાય. દોઢ આ લોકો તો શું એન્ટ્રી જબરજસ્ત રાખીશ. દૂધ અહીંથી દૂધ લેવા જઈશ તો.
એમ કઈ ફોર્મ પછી કરો, પેલા કઈ ખાયા આવો માધ્યમ થઈને એવું કહી દે બૈરાને.
એ મહિલાના બધાને માધ્યમમાં જાઓ ફટાફટ.
સો ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છે ને આ નવું મંદિર બનાવ્યું છે. મંદિર પણ એકદમ સરસ બનાવ્યું છે.
તું આમ જોજે તો મને અડતો નહીં. આગળ વધુ. આમ જ, આમ જ.
સો ગાઈસ, આજથી માતાજીનો બધા પ્રોગ્રામ ચાલુ થઈ ગયા છે. તો પંદર, સોળ અને સત્તર ત્રણ દિવસનો બધો માતાજીનો પ્રોગ્રામ રાખેલો છે અને આજે શોભાયાત્રા છે. અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે માતાજીનો વરઘોડો એવું બધું નીકળ્યું છે.
મારા મનનો મલ્હાર મોરલી રાતની મદરી, તું આઈ તાણથી જ.
સો ગાઈસ, આજે ફાઇનલી માતાજીની મૂર્તિ પણ સ્થાપિત થઈ ગઈ છે. તો વિહતમાં, મેલડીમાં અને ખોડિયાર માતાજીની ત્રણ મૂર્તિ સ્થાપિત થઈ ગઈ છે. સો ગાઈસ, અત્યારે ફાઇનલી અમે દર્શન પણ કરી લીધા છે અને અત્યારે પરિક્રમા કરી રહ્યા છે. અહીંયા હવન થયો હતો એની.
સો ગાઈસ, ફાઇનલી દર્શન પણ થઈ ગયા હતા. ત્યાર પછી અમે જમવા આવી ગયા છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ છે લેડીઝ ડિપાર્ટમેન્ટ. તો અહીંયા લેડીઝની જમણવારી ચાલુ છે અને જેન્ટ્સની જમણવારી મહાદેવનું મંદિર છે ત્યાં રાખેલું છે. અને સરસ મજાનું ખેતર છે, ત્યાં આગળ બધું ખુલ્લામાં રાખેલું છે અને એકદમ ભીડ પણ કંઈ છે નહીં અને જમવાની વ્યવસ્થા પણ એકદમ સરસ છે. અને ત્રણેય દિવસ જમવાનું પણ અલગ અલગ હતું અને સરસ મજા આવી ગઈ. ત્રણ દિવસ બધાએ બહુ મજા કરી અને શાંતિથી માતાજીનો હવે બધો પ્રોગ્રામ પણ પતી જશે અને સાંજે રમેલનો પ્રોગ્રામ છે. તો ગાઈસ, જમવાનું એ બધું પતી ગયું હતું. ત્યાર પછી દસ વાગે જ્યાં આગળ જમણવારી રાખી હતી ત્યાં આગળ રમેલનો પ્રોગ્રામ રાખેલો હતો. તો અત્યારે એ બધો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે અને જે સુરાપુરા દાદાને ઘોડાથી બોલાવવામાં આવે છે.
રમકે છે શોભાભાઈ શોભાના રબારીઓ ભાઈ, મારા વિહતના ભગવાન ભેમાભાઈ રામજીભાઈ ખૂબ મજા બોલે છે ભાઈ. એ હરો શોભાના રબારીઓ, મારી નાથવાળો ભાઈ, મોટ્યા બાપ દરખાના કરોતરાની વિહેત શું.
બદરખા ગોમે વિહેત પૂજાય છે, ટેબા બદરખા માવતર પૂજાય છે. મોરિયાથી નારણભાઈ સોનાની કંઠી પહેરાવે છે શૈલેષભાઈ ભુવાજીને. મોરૈયાથી નારાયણભાઈ ભુવાજી શૈલેષભાઈ ભુવાજીને સોનાની કંઠી પહેરાવે છે. બોલો વિહેત માતની, બોલો મેલડી માતની, બોલો ચેહર માતની.
અને એ વી હાથે વિહત લઈ જાય, આવું મારો રામ ભૂલે છે. અને જે કોઈ તમે અહીં બેઠા છો, આ અવસરનો આનંદ માણો છો, અને જો સાચા નાભીથી મનનું પાપ મેકીને આજે આ અવસર માણજો, અને જો પચીમાં દાડે જો તમારા ઘરે વેળા ના વળે, મારું અહીં આવું નકામું પડી જાય. એટલે જેની અસીમ કૃપા છે અને આજ જેના દયાથી, નકર સાધારણ જ વ્યક્તિ છું ભાઈ, અને સ્વાભિમાન. પણ આમે જોકે બે વર્ષથી આવું છું ને, એટલે બદરખાનું તો ગમે એટલા રાતે એક વાગ્યે હોય તો મારે દોડીને આવવું પડે ભાઈ. અને આયેલો છું આમ તો તુલસી વિવાહમાં આવ્યો તો ને, હા એમ પણ.
ની માતા છું, મારા વિહત અમુ નજર જોડે અને એનું દુઃખ ના પીછો તો મારું રબારીની માતાનું વેણ છે.
બેતાલી ભલમો બદરખા ગોમ છે, વડોદરા ને હેડે માની વિહત માનો ધોમ છે.
દરેકની જે એવું મારા વિહતના રોમ કે છે ભાઈ. મનુભાઈ સભાના રબારીઓ ભાઈ, રમેશભાઈ સરપંચ, ખૂબ મજા મારા વિહતના રોમ કે છે ભાઈ. બળદેવ ભાઈ, અડધી રાતે અમારા ગોમના મારો ભગવાન ના કરે ને વખો ના આવવા દે કોઈને, અને કોઈને વખો આવે અને કોઈને જરૂર પડે અને હું મેરાજ.